ઉન પાટિયાના મારુતિ નગર પાસે કૃત્રિમ તળાવમાં 7 વર્ષની બાળા ડૂબી ગઈ હતી, જેને નવી સિવિલ હોસ્પિટલ લઈ આવતા તબીબોએ તેને મૃત જાહેર કરી છે. બાળકી તેની પિતરાઈ બહેનો અને અન્ય બાળકો સાથે કૃત્રિમ તળાવમાં નાતી હતી, તે સમયે આ ઘટના બનવા પામી છે. ઉનમાં ઘર નજીક સોસાયટીના રહીશોએ ધાર્મિક તહેવારોની ઉજવણી માટે બનાવેલા કૃત્રિમ તળાવમાં નાતી વખતે ડૂબી જવાથી એક 7 વર્ષની બાળકીનું મોત નીપજવા પામ્યું છે. બાળકી અન્ય બાળકો સાથે તળાવના ઓટલા પાસે નાતી હતી. દરમિયાન કોઈક રીતે ઊંડા પાણીમાં જતી રહેતા દુર્ઘટના સર્જાઈ હતી. વાત એમ છે કે મૂળ બિહાર નાલ ઉનપાટિયા ખાતે મારુતિનગરમાં રહેતા જ્ઞાનેશ્વર શાહ ડ્રાઈવર તરીકે કામ કરી પત્ની અને 4 બાળકો સાથે રહે છે. જ્ઞાનેશ્વરના ઘર પાસે સોસાયટીના લોકો કૃત્રિમ તળાવ બનાવ્યું છે. સોસાયટીના બાળકો આ તળાવમાં રમતા હોય છે. દરમિયાન રવિવારે જ્ઞાનેશ્વરની 7 વર્ષીય પુત્રી કાજલ કુમારી તેની પિતરાઈ બહેન સંધ્યા સહિત અન્ય બાળકો સાથે રમતી હતી, ત્યારે અચાનક જ આ કૃત્રિમ તળાવના પાણીમાં ડૂબી ગઈ હતી. સંધ્યાએ તાત્કાલિક પરિવારને જાણ કરતા પરિવારે તળાવમાંથી કાજલ કુમારીને ડૂબેલી હાલતમાં બહાર કાઢી હતી અને 108માં નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાઈ હતી, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કરી હતી, જેને લઈને પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. આ તો બનાવ લઈને પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.